વર્મા ગાયત્રી મહામંત્ર બોલી પરમસત્તાને આવાહિત કરી પ્રાર્થના કરી. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અખંડ મંડલાકારં વ્યાપ્તં યેન ચરાચરં તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ આયાતુ વરદે દેવી ત્ર્યક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતઃ બ્રહ્મયોને નમોસ્તુતે. ઓમ યથા સૂર્યસ્ય શક્તિસ્તુ શ્રીરામે વિદ્યતે હિયા સર્વશક્તિ સ્વરૂપાં તાં માતા ભગવત્યૈ નમઃ. માતા ભગવત્યૈ નમઃ.
हे गुरुवर, हम जन्म भर के तेरे ऋणी हैं, हर श्वास में तेरा ही वास है। हे गुरुवर, सबका कल्याण करना और प्रज्ञा गीत द्वारा गुरु सदगुरु ने प्रार्थना करें।
મારા સદગુરુ ભગવાન જન્મ ભર તારો ઋણી, જન્મ ભર તારો ઋણી. મારા સદગુરુ ભગવાન જન્મ ભર તારો ઋણી, જન્મ ભર તારો ઋણી. 9 લાખ લાખ ઉપકાર ગણતા ન આવે પાર, જન્મ ભર તારો ઋણી, જન્મ ભર તારો ઋણી. મારા સદગુરુ ભગવાન જન્મ ભર તારો ઋણી, જન્મ ભર તારો ઋણી.
બોલ ચાલો તારી કૃપાએ, તારી કૃપાએ બધું ચાલે. બોલ ચાલો તારી કૃપાએ, તારી કૃપાએ બધું ચાલે. તારી કૃપાએ વાસે ભરું ને, તારી કૃપાએ ગાઉં રે, તારી કૃપાએ ગાઉં રે. તું વરસાવે અમીદાર રે, તું સાચો પાલનહાર, જન્મ તારો જન્મ તારો મારા સદગુરુ ભગવાન, જન્મ તારો, જન્મ તારો. રોમે રોમેમાં તારી ચેતના મેહર છલકાવે. રોમે રોમેમાં તારી ચેતના મેહર છલકાવે. બેઠો બેઠો ઘટ ભીતરમાં મધુરી બંસી બજાવે, મધુરી બંસી બજાવે. તારા નયનોમાં ચમકાર, મધુર તારી વાણીનો રણકાર, જન્મ તારો, જન્મ તારો. મારા સદગુરુ ભગવાન, જન્મ તારો, જન્મ તારો. જેને જેને માં વેરાયો રક્ષણ મારું કરતો, કેની નરમાં હું ઘેરાયો, ભજન મારું કરતો. કાજો તાજો તુજ જગાએ, તારી કૃપા પરવારો રે, તારી કૃપા પરવારો રે. તું ચાલ ચલાવે, તું ભજનનો વેપાર, જન્મ ભર તારો રે, જન્મ ભર તારો રે. મારા સદગુરુ ભગવાન, જન્મ ભર તારો રે, જન્મ ભર તારો રે. કેમ ભૂલું ભગવાન તને હું હૃદય કમળમાં રાખું? કેમ ભૂલું ભગવાન તને હું હૃદય કમળમાં રાખું? સત્સંગ રૂપી સરોવરમાંથી સામલ સામૃત ચાખું રે, સામલ સામૃત ચાખું રે. તું ભક્તોનો આધાર પકડતા, જગતનો તારણહાર, જન્મ ભર તારો રે, જન્મ ભર તારો રે. મારા સદગુરુ ભગવાન, જન્મ ભર તારો રે, જન્મ ભર તારો રે. તારા લાખ લાખ ઉપકાર છે, મળતા ન આવે પાર, જન્મ ભર તારો રે, જન્મ ભર તારો રે, જન્મ ભર તારો રે, જન્મ ભર તારો.
આવો.
લહે મનોરથ ગુણ વૈરાગી, અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, સબ ચમત ગાયત્રી માતા, ઋષિ મુનિ યતિ તપસ્વી યોગી, આરત અર્ચિત ચિંતિત ભોગી, જો જો શરણ તુમ્હારી આવે, સો સો મન વાંછિત ફલ પાવે. બલ બુદ્ધિ વિદ્યા.
शील स्वभाव धन वैभव यश तेज उठाओ, सकल बड़े उपजे सुख नाना, जो यह पाठ करे धरि ध्याना। सकल बड़े उपजे सुख नाना, जो यह पाठ करे धरि ध्याना। यह चालीसा भक्ति युत पाठ करे जो कोई, ता पर कृपा प्रसन्नता माँ गायत्री की होई। ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। जगदम्बे मात की जय।
બોલે ગાયત્રી માત કી જય, સદગુરુ દેવ કી જય, વિશ્વવંદનીય માતાજી કી જય, પૂજ્ય દાદા ગુરુદેવ કી જય, પ્રજ્ઞા પુરાણ કી જય, યુગ ઋષિ યુગ વ્યાસ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય, હનુમાનજી મહારાજ યોગેશ્વર ભગવાન કી જય, સોમનાથ મહાદેવ કી જય.
કી જય,
સીધા બેસી બે હાથ જોડી પ્રજ્ઞાપુરાણ કથાના આજના ચોથા દિવસની શુભ શરૂઆત એક સાથે સ્વરમાં ગાયત્રી મહામંત્ર દ્વારા કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. આવો કથાની શુભ શરૂઆત કરતા પહેલા થોડા વિધિ વિધાન સંપન્ન કરીશું. સૌથી પ્રથમ દીપ પૂજન ક્રમ સંપન્ન કરીએ. જેમના પણ નામ બોલવામાં આવે તે ઉપસ્થિત થાય.
બોલો ગાયત્રી માત કી જય. દીપ પૂજન માટે દિલીપભાઈ જાદવ આવો દેવ મંચ ઉપર. વિજયભાઈ પઢિયાર, વિજયભાઈ ધીરુભાઈ પઢિયાર, નિખિલભાઈ સોલંકી આવો દેવ મંચ ઉપર, જલ્દીથી આવી જાઓ.
આપણે સૌ સીધા બેસી બે હાથ જોડી ભગવાનની ચૈતન્ય શક્તિનું ધ્યાન ધરતા તથા પ્રાર્થના કરીશું. હે પ્રભુ, અમારી અંદર પડેલ જન્મો જન્મને જ્ઞાનતાને દૂર કરી તમારું કૃપાનું કિરણ અમારા સૌના અંતઃકરણ સ્થાપિત થાવો. સદાય પવિત્ર શ્રેષ્ઠ કલ્યાણકારી માર્ગે ચાલી શકે એવી શક્તિ અમને સૌને પ્રદાન કરો. મંગલકારી પ્રાર્થના સાથે દીપક દેવતાનું ધ્યાન ધરતા ધરતા પૂજન ક્રમ સંપન્ન કરીશું. દીપ પૂજનમ.
ઓમ શુભં કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દનમ દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે.
દીપ
દીપજ્યોતિ નમોસ્તુતે.
ઓમ ભૂર્ભુવસ્વઃ દીપસ્થ દેવતાય નમઃ.
દીપસ્થ દેવતાય
ત્યારબાદનો ક્રમ છે દેવપૂજનનો.
દેવ પૂજનની અંદર જીતુભાઈ કચરાભાઈ પઢિયાર, લખુણભાઈ મોરી આવી જાઓ લખુણભાઈ, હર્ષદભાઈ ઝગડા ને ભીખાભાઈ ઝાલા જલ્દીથી આવી જાઓ દેવમંચ ઉપર.
આપણે સૌ સીધા બેસી બે હાથ જોડી ભગવાનની સૂક્ષ્મ શક્તિઓને પ્રાર્થના કરીશું. હે પ્રભુ, હે પરમાત્મા, હે ગુરુદેવ, અમે સૌ તારા બાળકો તારા ચરણે ઉપસ્થિત છીએ. પ્રભુ, સદાય તારું બાળક તે બતાવેલા માર્ગે ચાલી શકે એવી શક્તિ અમને સૌને પ્રદાન કરો. વેદ માતા, દેવ માતા, વિશ્વ માતા હે મા ગાયત્રી, વેદના રૂપના જ્ઞાન, દેવના રૂપના દેવત્વ, વિશ્વ રૂપના હેમાં સમર્થ શક્તિ પ્રદાન કરો. હે મા ભગવતી, કરુણાસાગર, દયાસાગર, વાત્સલ્ય મૂર્તિ હે જગદંબા, સદાય તારી છત્ર છાયા તારા બાળકોને પ્રાપ્ત થાવો. સદાય તારું બાળક તારા સાનિધ્ય અંદર રહી તને ગમે તેવા કાર્ય કરી શકે એવી શક્તિ અમને સૌને પ્રદાન કરો. મંગલકારી પ્રાર્થના સાથે દેવી શક્તિઓનું ધ્યાન ધરતા ધરતા પૂજન ક્રમ સંપન્ન કરીશું. દેવ આવાહનમ.
ઓમ બ્રહ્માનંદં પરમસુખદં કેવલં જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીतं ગગનસદૃશં તત્ત્વમસ્યાદિલક્ષ્યम् એકં નિત્યં વિમલમચलं સર્વધી સાક્ષિભૂतं ભાવાતીतं ત્રિગુણરહિतं સદ્ગુરું तं નમામિ. ઓમ આયાતુ વરદે દેવી ત્રક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતઃ योगे नमोऽस्तु ते। ॐ यथा सूर्यस्य शक्तिस्तु श्रीरामे विद्यते હિયા સર્વશક્તિ સ્વરૂપાં તાં માતા ભગવત્યૈ નમઃ, માતા ભગવત્યૈ નમઃ.
ઓમ ભૂર્ભુવસ્વ
સ્થાપિત દેવશક્તિભ્યો નમઃ.
ત્યારબાદ કળશ પૂજન ક્રમ.
કલશ પૂજનની અંદર આલીદરથી આવેલા કાલાભાઈ પઢિયાર, તેમની સાથે આવેલા પણ અહીંયા આવો. રણધીરભાઈ સાવડા, કાદુબાપા પઢિયાર, આવો દેવ મંચ ઉપર, જલ્દીથી આવી જાઓ.
વિશ્વ બ્રહ્માંડના પ્રતીકના રૂપની કળશ દેવતાનું પૂજન કરીશું, પ્રાર્થના કરીશું. હે બ્રહ્માંડમાં વ્યાપ્ત બ્રહ્મ શક્તિઓ, તમારી શક્તિઓનો એક એક અંશ આ કળશની અંદર સ્થાપિત થાઓ. સદાય અમારી પાત્રતા વિકસિત થાઓ, શ્રદ્ધામાં વૃદ્ધિ થાઓ, સંસાર સાગર રહી શ્રેષ્ઠ પવિત્ર કલ્યાણકારી કાર્ય કરી શકે એવી શક્તિ અમને સૌને પ્રદાન કરો. મંગલકારી પ્રાર્થના સાથે કલશ દેવતાનું ધ્યાન ધરતા ધરતા પૂજન ક્રમ સંપન્ન કરીશું.
કાલાભાઈ પઢિયાર આવી જાઓ જલ્દીથી.
કલશ પૂજનમ.
ॐ तत्त्वया मे ब्रह्मणा वन्दमानः तदा शास्ते यजमानो हविर्भिः अहेडमानो वरुणेन भोजरसकं समान आयुः प्रमोषिः। ॐ।